નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું લક્ષ્યવેદ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે મિત્રો, આપણે વાત કરીશું મારુતિ સુઝુકી કાર બનાવતી કંપનીની અંદર એક મોટી ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, આ ભરતી પરીક્ષા વગર સીધી ઇન્ટરવ્યૂ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર ત્રણસો રૂપિયા તમને મહિને પગાર આપવામાં આવશે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતી મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ દ્વારા ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈ તમે કરેલું હોય તો તમે આમાં અરજી કરી શકશો. ઇન્ટરવ્યૂના સ્થળની વાત કરીએ તો આઈટીઆઈ ગઢડા, જિલ્લો બોટાદ, ત્યાં તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. આગળ મિત્રો, લાયકાત અને ટ્રેડની વાત કરીએ તો ઉંમર તમારી અઢારથી છવ્વીસ વર્ષ હોવી જોઈએ. શિક્ષણ તમારે ધોરણ દસમાં ચાલીસ ટકા અને આઈટીઆઈમાં પચાસ ટકા પાસ હોવા જોઈએ. ટેકનિકલ ટ્રેડની વાત કરીએ તો fitter, diesel mechanic, motor mechanic, turner, welder, electrician, machinist, painter, wireman, P P O, C O E અને અન્ય તમામ ટ્રેડ પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. આગળ મિત્રો, પગાર ધોરણ અને અન્ય સુવિધાની વાત કરીએ તો એફટીસી પગાર તમને પચીસ હજાર ત્રણસો મહિને આપવામાં આવશે. એપ્રેન્ટિસ ઉમેદવારોને ઓગણીસ હજાર પાંચસો દર મહિને આપવામાં આવશે. આ ઉપરાંત સબસિડીવાળું ભોજન, હોસ્ટેલની સુવિધા, યુનિફોર્મ, શૂઝ અને વાર્ષિક બોનસ પણ આમાં આપવામાં આવશે. આગળ મિત્રો, આ ભરતીનું ઇન્ટરવ્યૂ કઈ તારીખે અને કયા સ્થળે આપવાનું છે તેની વાત કરીએ તો આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સવારે નવ વાગ્યે, સ્થળ છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ ગઢડા, હરિપર રોડ, નાળિયેરી ધાર, જિલ્લો બોટાદ, ત્યાં તમે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. સાથે તમારે ધોરણ દસનું અને આઈટીઆઈની માર્કશીટની ઝેરોક્સ લઈ જવાની રહેશે. આધાર કાર્ડ અને પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો સાથે લઈને જવાનો રહેશે. અને મિત્રો, વધુ માહિતી માટે તમે આ સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી મારુતિ સુઝુકીમાં આવેલી ભરતીની માહિતી. આવી જ અવનવી સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ લક્ષ્યવેદને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.